હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજ સુધી આપણે જે વિડીયો જોયા પટેલ દીપક ચેનલમાં જનરલ નોલેજના, આજે આપણે જનરલ નોલેજ ક્વિઝ કોર્નર ભાગ પાંચ જોઈશું. એ પહેલાં જે મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને મોબાઈલમાં સબસ્ક્રાઈબ કરતી વખતે બેલ જેવી ઘંટડીનો આકાર આવશે એના ઉપર ક્લિક કરશો, જેથી કોઈ પણ માહિતી હું અપડેટ કરીશ તમને તુરંત મળી જશે. તો આપણે શરૂ કરીએ ક્વિઝ કોર્નર ભાગ પાંચ જનરલ નોલેજ. મિત્રો, આમાં જે પ્રશ્નો આવશે એ કોઈ પણ પરીક્ષામાં ઉપયોગી બનશે, તો શાંતિથી શરૂઆતથી છેક એન્ડ સુધી આપણે આ વિડીયો શાંતિથી જોઈએ. તો શરૂ કરીએ. એક નંબર, મિત્રો, જે રાઉન્ડ ફિગર કરેલી છે, આ રાઉન્ડ દોરેલ છે લાલ કલરમાં, એ એના જવાબ છે. તો શરૂ કરીએ. ટેસ્ટ ક્રિકેટમાં ડોન બ્રેડમેનની ઓગણત્રીસ સદીનો વિશ્વ વિક્રમ સૌપ્રથમ કયા ક્રિકેટરે તોડ્યો હતો? તો જવાબ આવશે ચાર, સુનિલ ગાવસ્કર. નીચેનામાંથી કયો પદાર્થ સૌથી કઠણ છે? જવાબ આવશે ચાર, હીરો. ભારતમાં કયા પ્રકારની સરકાર છે? જવાબ આવશે ચાર, સંસદીય પ્રકારની લોકશાહી. યોગ દર્શનના રચયિતા કોણ? તો જવાબ આવશે પતંજલિ. ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? તો જવાબ આવશે ત્રણ, ડાર્વિન. માનવ શરીરમાં કુલ કેટલા હાડકાં હોય છે? જવાબ આવશે ચાર, બસો તેર. ઇકોમાર્ક એવી ભારતીય વસ્તુઓ પર આપવામાં આવે છે કે જે, તો જવાબ આવશે બે, પર્યાવરણ માટે સાનુકૂળ. આઠ નંબર, ઇલેક્ટ્રોન કયો વીજ ભાર ધરાવે છે? જવાબ આવશે ત્રણ, ઋણ. કવિ કાલિદાસ કયા રાજાના દરબારમાં કવિ હતા? જવાબ આવશે ચાર, ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય. નીચેનામાંથી કોણ સંસદી સંસદની કોઈપણ ગૃહની કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે? તો જવાબ આવશે બે, એટર્ની general. પ્રો જયંત વિષ્ણુ નાર્લીકરનો સંબંધ નીચેનામાંથી કયા વિજ્ઞાન સાથે છે? તો જવાબ આવશે ત્રણ, ખગોળ વિજ્ઞાન.
ફળોને પકવવા કયા ગેસનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે બે, ઇથિલિન. ફ્રેન્ચ ક્રાંતિ કયા વર્ષમાં થઈ હતી? તો જવાબ આવશે ત્રણ, સત્તરસો નેવ્યાસી. સુપ્રખ્યાત તરણેતરનો મેળો કયા જિલ્લામાં થાય છે? જવાબ આવશે ચાર, સુરેન્દ્રનગર. કયું શહેર જહાજ ભાગવાના ઉદ્યોગ સાથે સંકળાયેલું છે? તો જવાબ આવશે ચાર, અલંગ. જટાયુના લેખક નીચેનામાંથી કોણ? તો જવાબ આવશે એક, સીતાસુ યશચંદ્ર. નીચેનામાંથી કયા જાણીતા gujarati કવિ અને સાહિત્યકારનું તખલ્લુસ વાસુકી છે? તો જવાબ આવશે એક, ઉમાશંકર જોશી. ઉજ્જૈન કઈ નદી પર વસેલું શહેર છે? તો જવાબ આવશે ચાર, શિપ્રા. નાગપુર કયા ફળ માટે વિશેષ પ્રખ્યાત છે? તો જવાબ આવશે ચાર, સંતરા. ચિત્રકાર માઇકલ એન્જેલોનું નામ કયા દેશ સાથે જોડાયેલું છે? તો જવાબ આવશે ચાર, ઇટાલી. ધોળકાનું મલાવ તળાવ કોની ન્યાયપ્રિયતાનું પ્રતીક છે? તો જવાબ આવશે ચાર, મિનળદેવી. જનગણમન રાષ્ટ્રગાન કેટલા પદનું છે? તો જવાબ આવશે એક, પાંચ. પ્રોટીનનો બંધારણીય એકમ કયો? તો જવાબ આવશે બે, એમિનો એસિડ. કયો જોઈએ કહો જોઈએ એસ્કોર એસ્કોર્બિક એસિડ એ કયું વિટામિન છે? તો જવાબ આવશે T three C. McMahon line કયા બે દેશ વચ્ચે છે? તો જવાબ આવશે એક, ભારત ચીન. ડાયાલિસિસની સારવાર શરીરના કયા અંગ સાથે સંબંધિત છે? તો જવાબ આવશે એક, કિડની. ક્લોનિંગ દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલ ઘેટીનું નામ શું હતું? તો જવાબ આવશે ત્રણ, ડોલી. ગાંધીજીએ ઓગણીસો બેતાલીસની હિન્દ છોડો લડત દરમિયાન કયો નારો આપ્યો હતો? તો જવાબ આવશે ચાર, કરો યા મરો. ચેપલ બંદુ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે ચાર, ક્રિકેટ. ગાજરમાંથી કયું વિટામિન મળે છે? તો જવાબ આવશે એક, એ. નીચેનામાંથી કોને શેરબજારોમાં કૌભાંડ ન થાય તે માટે ભારત સરકાર દ્વારા સત્તા આપવામાં આવી છે? તો જવાબ આવશે ત્રણ, સેબી. થ્રી મસ્કેટિયર્સના લેખક કોણ? તો જવાબ આવશે ત્રણ, એલેક્ઝાન્ડર ડુમા. પાલીતાણાના જૈન દેરાસરો કયા પર્વત પર આવેલા છે? તો જવાબ આવશે ચાર, શેત્રુંજી. બોસ્ટન ટી પાર્ટી કઈ ક્રાંતિ સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે એક, અમેરિકન.
નીચેનામાંથી જાહેર નાણાંનો રક્ષક કોણ? તો જવાબ આવશે ચાર, Comptroller and Auditor General of India. A Merchant of Venice એ કૃતિના સર્જક કોણ? તો જવાબ આવશે એક, શેક્સપિયર. કયા ગવર્નર જનરલના શાસન દરમિયાન ભારતમાં ટપાલ ટિકિટ લાગુ પડી હતી? તો જવાબ આવશે ત્રણ, લોર્ડ ડેલહાઉસી. જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર કોણ? તો જવાબ આવશે ત્રણ, મહાવીર સ્વામી. પુરાણી બ્રધર્સ ગુજરાતમાં કઈ પ્રવૃત્તિ માટે વિશેષ જાણીતા છે? તો જવાબ આવશે ત્રણ, વ્યાયામ પ્રવૃત્તિ. હોંગકોંગ શહેર ચીનને કયા વર્ષમાં સોંપાયું હતું? જવાબ આવશે ચાર, ઓગણીસો સત્તાણું. રાજીવ ગાંધીનું મૃત્યુ કયા રાજ્યમાં થયું હતું? તો જવાબ આવશે બે, તામિલનાડુ. જો કોઈ વ્યક્તિ કોઈ પણ ગૃહનો સભ્ય ના હોય અને છતાં મિત્ર મંત્રીમંડળમાં સ્થાન મેળવ્યું હોય તો તેણે કેટલા સમયમાં ચૂંટાવવું પડે? તો જવાબ આવશે ત્રણ, છ માસ. ભારતના બંધારણની કઈ કલમમાં નાગરિકની ફરજો દર્શાવવામાં આવી છે? તો જવાબ આવશે એક, એકાવન એ. વિધાન પરિષદના સભ્ય બનવા માટેની લઘુત્તમ ઉંમર કઈ? જવાબ આવશે બે, ત્રીસ વર્ષ. સિસ્મોગ્રાફ શેના માટેનું સાધન છે? તો જવાબ આવશે એક, ધરતીકંપ માપનનું. અમેરિકા દ્વારા હાલમાં કયા કુખ્યાત આતંકવાદીને ઠાર મારવામાં આવ્યો? તો જવાબ આવશે ત્રણ, ઓસામા બિન લાદેન. વર્ષ બે હજાર ચારમાં જીનીવાથી કયા મહાપુરુષના અસ્થિ ભારત લાવવામાં આવ્યા? તો જવાબ આવશે બે, શ્યામજી કૃષ્ણ વર્મા. વિધાનસભા અધ્યક્ષ કોને જવાબદાર છે? તો જવાબ આવશે ચાર, વિધાનસભા. મનાલી હિલ સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ આવશે ચાર, હિમાચલ પ્રદેશ. મીઠાનું રાસાયણિક સૂત્ર નીચેનામાંથી કયું? તો જવાબ આવશે ત્રણ, એનએસીએલ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સરસ એવું જનરલ નોલેજના પ્રશ્નો ક્વિઝ કોર્નર ભાગ પાંચમાં જોયું. તો હું આશા રાખું છું કે જરૂરથી તમને આ વિડીયો પસંદ આવે છે, તો આપના મિત્રોને શેર કરો, જેથી જનરલ નોલેજની સારી એવી તૈયારી કરી શકે. તો સારી એવી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.